હોય ઘરે જ બનાવી દીધો છે.
માવો નહીં કહેવાય, અને મસાલો કહેવાય.
શું કહેવાય એને, મસાલો થોડો.
માવો દૂધનો બને. કેમ છો, મજામાં ને? અમે મજામાં. ભગવાન સૌને સારા રાખે એવી પ્રાર્થના સાથે એક નવા વિડીયોમાં આપ સર્વેનું સ્વાગત છે. દસ એક વાગ્યા ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, નાસ્તો થઈ ગયો અને કાલની રાહત છે થોડીક, પવન જાય છે હવે, થોડીક રાહત થઈ છે હવે તો.
અને ગરમી બહુ લાગે છે એને. હા, પવન થોડો જાય છે એટલે સારું છે. હવે બધું જ કામ પૂરું થઈ ગયું છે. હવે તો આ ભીંડાનું એકલું કામ ચાલુ રહેશે.
અને આજે છે ને આજે છે ને આપણે સંગીતાને અથાણું બનાવતે શીખવાડવાનું છે, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને કેવી રીતે અથાણું બનાવીએ આપણે એક ગામડાની રીતે, હે ને,
હમ અમારી દેશી રીત કે
દેશી રીતે ગામડાની એકદમ સાદી રીતે અથાણું બનાવવાનું છે આપણે. અને સરસ કેરીઓ પણ છે, તો કેરીઓ આ લેવાની છે કે બીજી લેવાની છે સંગીતા?
આ લઈ લઈએ કે શું કરીએ, બીજી લે. આર્યને હું તોડાય એવી કેરી છે, જુઓ ને, છે જમીને અડી જવા કરે આપણી કેરીઓ.
તો સરસ.
હે, આ જુઓ ને, આર્ય તોડી લે.
હા, એનો ચીક લાગે ને તો ફૂલ્લા પડે. આર્ય અને અરાયા નીકળી ગયા છે.
આર્ય છે અમારી સાથે,
જય સ્વામિનારાયણ બેટા.
એ કેરી બાજુ જુએ છે.
એ કેટલાય દિવસનો વિડીયોમાં નથી આવ્યો ને એટલે એને આવું હતું, એટલે અહીંયા આવીને ઊભો રહ્યો. ચાલ હાય કર દે, હેલો બધાને. કેમ છો એલું તો બોલ દે બેટા. આ બાજુ આ બાજુ કેમ છો એલું બોલ દે. બસ. તો આવી કેરી છે સરસ મજાની. અને ભીંડા છે ને કાલે વીણવાના છે, આવું આ આવી ગયા છે. ને આ જે ભીંડાના છે ને એક બે ત્રણ ચાર પાંચ ને આ એક, એટલે ત્રીજા દિવસે ચોથા દિવસે એક એક ભીંડો નીકળ્યા કરશે. હવે જે આ ભીંડો છે ને એ કાલે વીણવાનો થઈ જશે, તો હજી આ દોડવા કહેવાય કે આ ચાર પાંચ છે ને ડાળનો એક એમ કરીને જો ચોમાસા સુધી નીકળશે ને આ જેટલા ફૂલ આવે ને એટલા ત્રીજા દિવસે ભીંડો થઈ જાય.
હજુ તો મને એવું લાગે છે કે આપણા ભીંડા ચોમાસા સુધી ચાલવાના છે એવું લાગી રહ્યું છે. પીનવાના ભીંડા.
હજુ આ કાલે બહુ મોટો થઈ જશે આ ભીંડો. આ છે, આ છે, આ છે. અને આ મમ્મી સવારમાં ચારો એક કાપી દીધો, એકવાર આવી ગયા હતા હે ને. તો સંગીતા તારે શીખવું છે અથાણું બનાવવાનું ને આજે?
હા, આજે મારે અથાણું બનાવવાનું છે.
હા, ગામડાની રીતે દેશી રીતે અથાણું બનાવી દઈએ.
અથાણું બનાવવાનું છે.
અને ઢૂકા બેસી ગયા, હુંકા બેસી ગયા વાદરું કરવા,
ઢૂક ઢૂક ઢૂક. હા, ઢૂકા બોલે છે, હવે વાદળ થશે એ જુઓ.
એને ઢૂકો કહેવાય મિત્રો.
બોલે છે ઢૂક. સાંજે કેરીઓના ટુકડા કરી દીધા હતા. મનોજ કાપી આપી હતી મને કેરીઓ.
આંગળી બાંગડી કાપી નાખે તો આપણે ઉપાધિને પડી જઈએ પાછા. એટલે કેરીના ટુકડા સાંજે સરસ કરી દીધા હતા. જો
અડધરને મીઠું નાખીને બાંધી દીધું હતું.
શું છે આર્ય, ગોળ ખાવા બેસી જતું ઓલ માનસી હાથ નહીં કરવાનો.
ને આપને આ માવો હોય ઘરે જ બનાવી દીધો છે.
માવો નહીં કહેવાય, એને મસાલો કહેવાય.
શું કહેવાય એને, મસાલો થોડો.
માવો દૂધનો બને. આ મસાલો છે ને આપણે ઘરે જ બનાવ્યો હતો.
મેથી, જીરું અને રાઈ અને તજ થોડું મિક્સર જારમાં દરી લીધું હતું અને મરચું ને મીઠું થોડું નાખીને સાંજે એમ દબાતું આ વાસણમાં મૂકી દીધું હતું.
સાંજે ડબાવીને મૂકી દીધું હતું. થોડા થોડા નાખું
આ તો કેવું કહેવાય, હવ હવની રીત અલગ હોય ગામડાની.
બધા
એમાં નાખ. હા, અને આર્યને છે ને આમાં ભરવું છે એમ, અને એકચ્યુઅલી આ જારમાં જ ભરાય અથાણું.
આમાં અથાણું ભરવું છે.
ગામડામાં મોટા ભાગે બધું બનતું હોય ને આવું બધું અંદાજે બનતું હોય હે ને, એનો માપ બાપ નહીં ખાઈએ.
હો,
હવે નહીં ખાવાનું હે ને બેટા?
હવે તો અથાણું ખાવાના ને.
દાળ ભાત હોય એટલે અથાણું, પપ્પા અથાણું બનાવે, પપ્પા અથાણું બનાવે.
આર્યને બહુ ભાવે અથાણું.
આમાં ખાવાનું ભાત અને દાળમાં મસ્ત લાગે. હાથ ના ગાલીશ હવે બેટા. હા, હમ કેવું બનશે બેટા?
આર્ય
ખાટું મીઠું કે તીખું બનાવીએ? હે આર્યન ખાટું ખાવું છે.
આર્યને સાસ બહુ ભાવે, અથાણું ભાવે, હે ને આર્ય?
હમ
આર્યને બહુ ભાવે.
ના, ઉનાળાની સિઝન ને એટલે આપણે શું કહેવાય, છાશ, અથાણું. બરાબર બેટા?
કેરીનો સુંદો.
હા, કેરીનો છુંદો. હવે આપણે એક જ કામ રહ્યું બાકી હવે સંગીતા,
હવે વઘાર કરવાનું કામ બાકી ને આપણે.
વઘાર કરવાનું એટલું જ કામ બાકી છે.
આ થોડું શું કે આપણું અથાણાનું વાસણ નાનું પડ્યું હોય એવું લાગે.
કયું એ બેસી જશે પછી.
હા, બરાબર જ રહી.
તો વઘાર તૈયાર કરી દીધો સંગીતા. એમ તો મેં તૈયાર કર્યો, એને શીખવાડતો જઈને, હે ને સંગીતા?
હા, તો તેલ થોડી વાર ઠંડુ પડે એમ કરીને હિલાવું છું.
તો વઘારમાં આપણે લીધું છે
વઘારમાં છે સૂકા મરચાં, રાઈ, જીરું, તજ, હિંગ એવું લીધું છે.
ઢુકા ઢુકા બોલા કરે છે સંગીતા.
તો હવે વરસાદની આવવાની તૈયારી થઈ જાય એટલે વાદળા થાય એટલે
ગામડાની રીતે એટલે એ ચમચો આવેલો શું કામ કરે, હમણાં જ
આ બધું નીચે રહી જશે. તો તો બે દિવસ આપણે આમાં જ રાખવાનું.
બે દિવસ એમ થોડુંક થવા દેવાનું, પછી બરણીમાં નાખવાનું, એટલે આમ કમ્પ્લીટ થઈ જાય. બે વાર હિલાવી દઈએ,
આપણે પેલી આખી મેથી દરેલી છે એ થોડી ફૂલે ને એટલે
ફૂલે પાછી મેથી. ઘરનો મસાલો હોય ને એટલે થોડુંક સૂકો હોય એટલે. તો સરસ મજાનું અથાણું બનીને તૈયાર થઈ ગયું અમારી ગામડાની રીત મુજબ, દેશી રીતે.
દેશી રીતે
તો
લાલ ચટાક દેખાય છે કે નહીં?
તમને અમારી રીત કેવી ગમી? ગમી હોય તો લાઈક કરજો હે ને આવી રીતનું.
હમ આપણે સાંજની શાક બનાવવાની છે, તો તાજા તાજા રીંગણ લેવા માટે આવ્યા છે, તો રીંગણ લઈ લીધા છે અને ચોરી હોય હાથે નાખવાની છે. તો રીંગણ ને ચોરીનું આજે મિક્સ શાક બનાવવાનું છે આપણે.
ઉકાળવાનો હોય ટાઈમ થઈ ગયો છે હવે. તો આજે સવારના તો આપણે અથાણું બનાવી દીધું સરસ મજાનું, ને એમના શાક બનાવીએ છીએ. તાજી તાજી ચોરી લાવ્યા છે ને રીંગણ લાવ્યા છે વાડીમાંથી.